સુરતના ડિંડોલી વિસ્તારમાં ભેસ્તાન આવાસ સી બિલ્ડિંગમાં ગેરકાયદેસર બનાવવામાં આવેલા ઓફિસ પર સખત કાર્યવાહી કરવામાં આવી. સુરત મહાનગરપાલિકા અને ડિંડોલી પોલીસની ટીમ દ્વારા ગેરકાયદેસર ઓફિસનું ડિમોલેશન કરાયું. ઘટના અંગે માહિતી મળતા અનુસાર ફિરોઝ ખાન જે માથા ભારે છે તેના પર ચાર જેટલા ગંભીર ગુનાઓનો આરોપ છે. હાલમાં તે વિમુક્ત થવાનો પ્રયાસ કરી રહ્યો છે, પરંતુ ડિંડોલી પોલીસ દ્વારા તેની ધરપકડ માટે કડક કાર્યવાહી ચાલી રહી છે. પોલીસની ટીમ અને સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા સંકલનમાં રેડ કરવામાં આવી હતી. યાત્રીઓ અને વિસ્તારમાં વસવાટ કરતા લોકોમાં વિશેષ સંદેશાઓ આપવામાં આવ્યા છે. ભેસ્તાન આવાસ અને અન્ય નજીકના વિસ્તારોમાં ગેરકાયદેસર કાર્ય કરી રહેલા ઓબ્જેક્ટ તથા બાંધકામોને સઘન રીતે છાનબીન કરવામાં આવશે. ડિંડોલી પોલીસના અધિકારીઓએ ખાતરી આપી, ફિરોઝ ખાનના વિરુદ્ધ વધુ કાર્યવાહી કરવામાં આવશે. ગુન્હા અને ગેરકાયદેસરી બાંધકામ સંબંધિત કાયદેસર કાર્યવાહી પર નજર રાખી શકાશે.
આજરોજ અ, ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ભેસ્તાન આવાસ છે, એ ભેસ્તાન આવાસમાં ફિરોઝ ખાન નામના એક વ્યક્તિએ ગેરકાયદેસર રીતના દબાણ કરી રાખ્યું હતું. એનું ડિમોલિશનની કાર્યવાહી ચાલુ છે. આ દબાણ એણે પોતાના ઘરની બાજુમાં જે પાર્કિંગ હોય છે, જે આવાસના પાર્કિંગ હોય છે, પાર્કિંગમાં પાર્ટીશન કરી અને પોતાની ઓફિસ બનાવી લીધી હતી. આ ઓફિસમાં બેસી રહેતો, એના માણસો સાથે બેસી અને લોકોને પરેશાન કરતો. એણે પોતે અ, ખુદ એનડીપીએસ ના ગુનામાં સામેલ છે. આ ઉપરાંત એના ઉપર મારામારી, ધાક ધમકી, આ પ્રકારના ગુનાઓ નોંધાયેલા છે. કુલ ચાર જેટલા ગુનાઓ એના વિરુદ્ધ નોંધાયેલા છે. આજે ફિરોઝ ખાન છે એ અહીંયા બેસી લોકોને હેરાન કરતો હતો. અહીંયા ખૂબ જ લો ઇન્કમ વાળા લોકો વસે છે. આ આખા આવાસ સરકારી આવાસ છે, એમાં એ અન્ય લોકોને પોતાનો પ્રભાવ પાડી આવી રીતના ઓફિસ બનાવી અને પરેશાન કરતો હતો, દાદાગીરી કરતો હતો. એક્સટોર્શનની પણ ઘણી ફરિયાદો આવી છે. હવે જે પણ ફરિયાદી અમારી પાસે આવશે એની ફરિયાદ લઈ અને અમે એના એના વિરુદ્ધ ચોક્કસ કાર્યવાહી કરીશું. અત્યારે અહીંથી જતો રહ્યો છે. ચાર જેટલા ગુનાઓ ઓલરેડી એના વિરુદ્ધ નોંધાયેલા છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.